પાકિસ્તાન જેલમાંથી મુક્ત કરાયેલ 22 જેટલા માછીમારોને ગોલ્ડન ટેમ્પલ ટ્રેન મારફતે વડોદરા રેલવે સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા, જે માછીમારોને બસ મારફતે વેરાવળ ખાતે રવાના કરવામાં આવ્યા હતા. પાકિસ્તાન ખાતે મરીન સિક્યુરિટી દ્વારા એપ્રિલ 21થી ડિસેમ્બર 22 સુધી પકડાયેલ 22 જેટલા માછીમારોને મુક્ત કરવામાં આવ્યા છે. હજુ પણ 195 જેટલા માછીમારો પાકિસ્તાનની જેલમાં છે. તેમને છોડાવવા માટે સરકાર પ્રયત્નો કરી રહી છે. ત્યારે પાકિસ્તાની જેલમાંથી મુક્ત કરવામાં આવેલ 22 જેટલા માછીમારોને વડોદરા રેલવે સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા, જે તમામ 22 જેટલા માછીમારોને વડોદરા રેલવે સ્ટેશનથી બસ મારફતે વેરાવળ ખાતે રવાના કરવામાં આવ્યા હતા.
પાકિસ્તાન મરીન સિક્યુરિટી એજન્સી દ્વારા એપ્રિલ 21થી ડિસેમ્બર 22ની વચ્ચે જે માછીમારો પકડાયેલા હતા, એ પૈકીના માછીમારોમાં અત્યારે હાલમાં આપણે 22 માછીમારોને મુક્ત કરવામાં આવેલા છે અને તેઓ અટારી બોર્ડર ખાતે તારીખ 22ના ત્યાં આવેલા હતા. એમનું ઇન્ટ્રોગેશન કરવામાં આવેલું છે અને એ પૈકીના બધા 22 માછીમારોમાં ગીર સોમનાથ જિલ્લાના 14 માછીમારો છે, રાજકોટ જિલ્લાનો એક છે, 3 દેવભૂમિ દ્વારકાના છે, 3 દીવના છે અને એક યુપીનો છે. એમ બધા મળીને ટોટલ 22 માછીમારો જે છે એ હાલમાં આપણે અત્યારે બરોડા ખાતે પહોંચી ગયેલા છે. હવે બરોડાથી એને આગળની મુસાફરી અમે બસ મારફત એમના વતનની નજીક ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ તાલુકા ખાતે આપણે લઈ જશું. ત્યાં પણ એમનું આઈબી દ્વારા ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને ત્યારબાદ એ તમામ માછીમારોને એના સગાવાલાને, એના નજીકના સગાવાલા જે આવેલા હોય છે લેવા માટે, એમને આપણે એને સોંપી દઈશું.
સાહેબ, હજુ કેટલા માછીમારો છે અને અત્યારે?
હાલમાં પાકિસ્તાન ખાતે હજુ પણ 195 જેટલા માછીમારો જે છે એ ત્યાં મુક્ત કરવાના બાકી છે.
હું 3.5 વર્ષ પહેલા પકડાઈ ગયો હતો ને મારે ત્યાંથી લાંડી જેલમાંથી, પાકિસ્તાન કરાચીમાંથી મને લાંડી જેલમાંથી શુક્રવારે કાઢ્યો છે સવારે 8 વાગે. ત્યારે આજે પહોંચ્યો છું અહીંયા. ને અમે 22 માણસો છીએ, એમાં બધા માણસો તૂટેલા ભાંગેલા બીમાર એ માણસો આવ્યા છે. બાકી અટ્ટાકટ્ટા માણસો હજી લાંડી પાકિસ્તાન કરાચીમાં છે. ને અમે વિનંતી કરીએ છીએ કે તમે એને જલ્દ સે જલ્દ છોડાવવાની કોશિશ કરો, કારણ કે હું આ બહુ બીમારી છે, ખારીસોની ને ખાવા પીવાની તકલીફ છે, માણસોમાં બહુ તકલીફ. આ બી ગરીબી છે, હું ખાવા પીવાનું તો છે ને કે આપણે ઇન્ડિયા વાળાની કેદીઓને ખાવા પીવાનું દેશે. હું ખુદ આપણા માણસો કામ કરી, મોતી કામ કરીને ગુજારો કરે છે, સાલડ પકાવે છે, ચાય પકાવે છે. એટલે મેં સરકારને વિનંતી કરું છું કે જલ્દ સે જલ્દ આપણા માણસોને છોડાવવાની વિનંતી કરું છું.
કેવું લાગી રહ્યું છે આજે તમને મુક્ત કરવામાં આવ્યા?
આજે મને તો બહુ સારું લાગે છે કે આજે હું મારા ઘરે જવાનું છું 3.5 વર્ષ પછી.